પાલીતાણા નજીક ગણેશ વિસર્જન જઈને પરત ફરેલી મહિલાને વાહન પલટી મારી જતા એકનું મોત, 8થી વધુ ઘાયલ. પાલીતાણા હસ્તગીરી રોડ પર ગમખ્વાર અકસ્માતની સર્જાયો છે, જેમાં ગણેશ વિસર્જન કરીને પરત ફરેલા વાહને પલટી મારતા એક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં 8થી વધુ લોકોને, અન્ય મહિલાઓને ગંભીર ઈજાઓ પહોંચી છે. ત્યારે પ્રાથમિક માહિતી અનુસાર ભાવનગર જિલ્લાના પીપરડી એક ગામની મહિલાઓ ગણેશ વિસર્જન કરીને પરત ફરતી વેળાએ પાલીતાણાથી હસ્તગીરી તરફ જતા રોડ પર વાહનના ડ્રાઈવરે કોઈ કારણોસર વાહન પર કાબુ ગુમાવી દેતા આ ઘટના બની હોવાનું પ્રાથમિક વાત ડ્રાઈવર દ્વારા જાણવા મળી છે. ડ્રાઈવર દ્વારા કાબુ ગુમાવવાથી વાહન રોડ પર પલટી મારી ગયું હતું. અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો, પોલીસ ઘટના સ્થળે દોડી પહોંચી આવી હતી અને તમામ ઈજાગ્રસ્ત મહિલાઓને તાત્કાલિક સારવાર માટે માનસીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને ઘટનામાં મૃત્યુ પામેલ મહિલા પીપરડી ગામના હોવાનું જાણવા મળી રહ્યું છે અને આ દુર્ઘટનાને પગલે કોળી સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો પહોંચી ગયા છે અને પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગંભીર ઈજા પહોંચેલ મહિલાઓને વધુ સારવાર માટે ભાવનગર પણ ખસેડવામાં આવ્યા છે. Shashwat Gujarat News, Palitana.
આપનું નામ?
જીવનભાઈ દિયાળભાઈ ચૌહાણ.
ગાડી પલટી મારી ગઈ છે, ક્યાંથી આવો છો?
એ પીપળીથી, એક પીપળી નંબર 1થી આવી છે અને હસ્તગીરી જાળિયા ગયા હતા, ત્યાંથી એને વિશ્રામ કરીને પાછા આવતા હતા એટલે ગાડી જમમાં પલટી, કાબુ ન રહી એટલે પલટી ખાઈ ગઈ.
આપની ગાડીમાં કેટલા વ્યક્તિ હતા?
10-12 જણા હતા.
કેટલાના વાગ્યું?
તો ચાર પાંચ જણાને ખાલી ઈજા થઈ, બે એકને વધારે વાગ્યું.
અકસ્માતે મૃત્યુ કેટલા થયા?
એક જણા.
એક લેડીઝ કે?
લેડીઝ.